નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નિઝર એકસો બોતેર વિધાનસભાનો જનજાતીય ગૌરવ કાર્યક્રમ સોનગઢ ખાતે ઉજવવામાં આવ્યો. જનજાતિ સમુદાયની પ્રકૃતિ સાથે જોડાયેલી જીવનશૈલી સમગ્ર સમાજ માટે પ્રેરણાદાયી: સુરજભાઈ વસાવા. આજરોજ જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે એકસો બોતેર નિઝર વિધાનસભા મત વિસ્તારની જિલ્લા કક્ષાની શાનદાર ઉજવણી સોનગઢ ખાતે સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભગવાન બિરસા મુંડા સહિત તમામ જનજાતિ નાયકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આદિવાસી સંસ્કૃતિના ગૌરવને બિરદાવવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સુરજભાઈ વસાવા અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાના જન્મને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમણે કરેલા કાર્યોને બિરદાવ્યા અને તેમને શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર જયંતસિંહ રાઠોડ, આસિસ્ટન્ટ કલેક્ટર ઓમકાર શિંદે, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ખ્યાતિ પટેલ અતિથિ વિશેષ તરીકે હાજરી આપી હતી. મહાનુભાવોએ જનજાતિ સમાજના ઇતિહાસ અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ અવસરે આદિવાસી પરંપરાગત નૃત્યો અને સાંસ્કૃતિક કાર્યક્રમોની ભવ્ય રજૂઆત કરવામાં આવી હતી, જેણે ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉપરાંત જનજાતિ સમુદાયની વિશિષ્ટ પ્રતિભાઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ પણ કરાયું હતું.
જી નમસ્તે. આજરોજ નિઝર વિધાનસભાનો કાર્યક્રમ સોનગઢ ખાતે યોજવામાં આવ્યો. આજનો દિવસ ખરેખર ખૂબ ઐતિહાસિક છે. ભગવાન બિરસા મુંડાના જન્મને એકસો પચાસ વર્ષ પૂરા થાય છે. એમના જન્મ જયંતિ નિમિત્તે એમને શ્રદ્ધાસુમન આપવા માટે, એમના વિચારોને સમાજના છેવાડે સુધી લઈ જવા માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજના દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરીને સમગ્ર આદિવાસી સમાજને માન અને સન્માન આપ્યું છે. આજના દિને આ સોનગઢ ખાતે જનજાતીય ગૌરવ દિવસ ખૂબ ધામધૂમ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. આજના આ કાર્યક્રમમાં અમારા પ્રાયોજના વહીવટદાર શ્રી રાઠોડ સાહેબ, નિઝરના પ્રાંત અધિકારી શ્રી, ડીઆરડીએના નિયામક શ્રી તેમજ અમારા તમામ આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા અને ખૂબ મોટી ઉપસ્થિતિ ભાઈઓ બહેનોની રહી.